ગુજરાતી પંચાંગ પ્રમાણે આ વર્ષે વાઘ બારસ 17 ઓક્ટોબરના રોજ મનાવવામાં આવશે. પણ શું તમે જાણો છો કે વાઘ બારસ નામ કેવી રીતે પડ્યું? વાઘ બારસ તહેવારની મનાવવાની શરૂઆત કેવી રીતે થઈ? તો ચાલો જાણીએ વાઘ બારસ મનાવવાની શરૂઆત કેવી રીતે થઈ. આસો વદ બારસ એટલે કે વાક બારસ, પરંતુ સમયની સાથે વાકનું અપભ્રંશ થતાં ધીરે ધીરે વાઘ થઈ ગયું અને આ તહેવાર વાઘ બારસ તરીકે ઓળખવા લાગ્યો. વાક એટલે કે વાણી, વાણી એટલે કે સરસ્વતી. વાઘ બારસના દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવાથી જે ચોપડા લખે છે તેમના મનની શુદ્ધિ થાય છે. વીણા એ સંગીતનું પ્રતીક છે. આ દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવાથી 14 વિદ્યા અને 64 ટકાનો સંચાર થાય છે. આ દિવસે વિદ્યાર્થીઓ જો ચોપડા પૂજન કરે તો સરસ્વતી દેવીની કૃપા વરસે છે. વાઘ બારસના દિવસે દૈત્યનો વધ કરવામાં આવ્યો હતો. વાઘ નામનો એક દૈત્ય હતો. તેનો આસો સુદ બારસના દિવસે વધ કરવામાં આવ્યો. આખા બજારમાં તેને ઘસડીને ફેરવવામાં આવ્યો અને પછી લોકોએ તે દિવસે ધંધો કર્યો નહીં, વ્યવસાય કર્યો નહીં ને નવા વર્ષથી કામ શરૂ કર્યું. એટલે લોકો આ દિવસે જૂનું પતાવીને નવા વર્ષની શુભ શરૂઆત કરે છે. વાઘ બારસના દિવસે ગાયની પૂજા કરવાનું મહત્ત્વ છે. આ દિવસે ગાય માતાની પણ પૂજા કરવામાં આવે છે. વાઘ બારસ કે જે ગોવત્સ દ્વાદશી તરીકે ઓળખવામાં આવે છે. પ્રચલિત કથા અનુસાર અમૃતની પ્રાપ્તિ માટે દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, તેમાંથી અનેક રત્નોની પ્રાપ્તિ થઈ. સાથે કામધેનુ એટલે કે ઈચ્છાપૂર્તિ ગાયનું પણ પ્રાગટ્ય થયું. આ દિવસે આસો વદ બારસનો હતો. આ દિવસ દરેક મહિલા પોતાના બાળકોની લાંબી ઉંમર માટે વ્રત કરે છે. જો કોઈ મહિલાને સંતાન ન હોય અને તે જો આ દિવસે શ્રદ્ધા અને ભાવભક્તિપૂર્વક ગાયની પૂજા કરે છે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. કેમ કે ગાયમાં 33 કરોડ દેવતાઓનો વાસ હોય છે. વાઘ બારસના સૌને જય શ્રી કૃષ્ણ.